ऐसा नया नया वीडियो पाने के लिए हमारी चैनल को सब्सक्राइब करें। धन्यवाद।
કામે ક્યાં ના કઈ છે જો કરવું હોય તો, કામે ક્યાં ના કઈ છે જો કરવું હોય તો, અને બુદ્ધિને ક્યાં વાંધો છે જો અનુસરવું હોય તો. એમ કામે ક્યાં ના કઈ છે જો કરવું હોય તો, બુદ્ધિને ક્યાં વાંધો છે અનુસરવું હોય તો. અને હામે પૂરે હાથી ડૂબે માછલા તરે, સામે પૂરે હાથી ડૂબે માછલા તરે, કાં તણખલું બનો તમારે તરવું હોય તો. એમ કવિનો કહેવાનો અર્થ એ છે કે જીવનને હળવું ફૂલ કરવું હોય તો તમે ખાલી થઈ જાવ. એમ બહુ વાતું કરવી હેલી છે, અઘરું છે જીવન જીવવું. કહેણી મિશ્રી ખાંડ હે, બોલવું તો ખાંડ જેવું ગળ્યું છે, રહેણી તાતા લોહ. એક ભાઈ બીમાર પડ્યા હતા અને એક ભાઈ ખબર કાઢવા ગયા અને સલાહ મીંડા દેવા, રામ રામ કરના, ઉસી કે સાથ તાર લગા દેના, આડે ગોખલે જીવ મત રખના, માયામાં સે જીવ નિકાલ લેના. એટલે સૂતો તો બીમારે એટલું કીધું કે એ તો બને એટલું કરું છું, પણ આ ખાટલે હું તું જો 10 મિનિટ કરી જો તો ભાઈડો કહું તને હું. આ બધી વાતુથી ન વળે સાહેબ, એમાં જીવવું પડે. કહેણી મિશ્રી ખાંડ હે, રહેણી તાતા લો, એ તો જીવવું જ પડે અને જીવો તો જ એનો નશો આવે. હા, વંટોળ છે એ નુકસાન કરે 100%, પતરા ઉડાડી નાખે, ઝાડવા પાડી નાખે, મકાન પાડી નાખે, પણ એની આંટી મૂકી દે તો એ પવન જ છે. એમ હું અને તમે અહંકારની આંટી મૂકી દો તો આપણું જીવન બધાને ગમે, પોતાને જ ગમે, કોકને ગમે એવું નહીં, પોતાનું જીવન પોતાને જ ગમવું જોઈએ. આપણું જીવન આપને જ કાયમ લાગે. હું જ્યારે પ્રોગ્રામ આપું, બાપુના સાનિધ્યમાં કહું છું, ત્યારે હું મને પોતાને સાંભળું, લોકો સાંભળે કે ન સાંભળે. હવે આપણે બાપુ આપણે સાંભળીએ પછી લોકો તો સાંભળવાના જ છે. એમ બહુ મોટી વાત એ કવિતામાં જો મારે કરવી હોય તો આ અમે બધું આ ડાયરામાં તો બોલીએ છીએ. આ તો શું છે, અંકિત ત્રિવેદી અમને રવાડે ચડાવી દીધા. જીવન મને ગમે છે, એટલે મેં તો એને એમ કીધું કે અમારું જીવન કે તારું જીવન, એમ આપણે આનંદ જ કરવો છે, પછી ક્યાં વાત છે એમ. તો જ જીવન ગમે, જો આનંદ કરો તો જ. નો ભાઈ કીધું ને કે કોઈ દાંત નથી કાતું, આપણું કૃષ્ણકાંતભાઈ કે હસતા નથી સાહેબ. અમારે એક ડાયરામાં સામે એક હજડબમ બેઠેલો હાવ હલે નકર ડગે સાહેબ, એને રેખાઓ બદલે. મેં કીધું તમને કાંઈ માઠા સમાચાર આવ્યા છે, કાંઈ તકલીફ પડી છે, દાંત કેમ નથી કાઢતા? મને કે મારું ખિસ્સું કોક કાપી ગયું. પણ એમાં અમે નહોતા ક્યાંય.
અમે હોઈએ તો બરાબર છે. એટલે દાન અલગારીની એક બે પંક્તિ મારે આપને સામે રજૂ કરવી છે, લગભગ એમાં બધું આવી જાય. કે મોજ મારે હું, મોજ મારે હું, બસ મોજ મારે હું રે બાવલિયા, મોજ મારે હું, મોજ મારે હું. આ બાવલિયા શબ્દ બાપુને સંબોધીને તખતદાનભાઈ કહેતા સાહેબ. મોજમાં રહેવું એટલે વર્તમાનમાં રહેવું સાહેબ. જીવન વર્તમાનમાં છે. ભૂતકાળની ઘટના ઘટી ગઈ ને કાલની મને ને તમને ખબર નથી. વર્તમાન કાળમાં જો હો ને તો ખતરો કરજો, મેં કર્યો છે. તમે જમવા બેહો ને શાક બગડી ગયું માનો કે ઘરનાથી, તો તમે વર્તમાનમાં હો તો વિચાર આવે કે મારા પત્નીની તબિયત બરાબર નહીં હોય, છોકરાએ કામ કરવા નહીં દીધું હોય, ગમે કંઈક ખબર નહીં શું બન્યું, પણ શાક બગડી ગયું છે એમ સમજીને તમે આમ બાજુમાં વાટકો શાકનો મૂકી દો ને સંભારોનો રોટલો ખાઓ તો એ અમૃતનો ઓટકાર આવશે તમને. પણ શાક બગડ્યું ને તમે બગડ્યા એટલે બધું બગડ્યું. પછી રોટલી ખાતા એમ ન લાગે, પગરખાની હકતરી ખાતા એમ લાગે. રોટલા ખાતા એમ તો લાગે જ નહીં, ખોળના બટકા ખાતા હોય એમ લાગે. અને ખીચડી ખાતા એમ તો લાગે જ નહીં, ગોદડું સાવતા હોય એવું લાગે સાહેબ. કારણ કે અંદરનો હવા જ વયો ગયો. જેવી અંદરની દુનિયા બગડી ગઈ એટલે હામીની બગડી બગડીને બગડી સાહેબ. જો તમે માંદા હો કે હું માંદો હો, દુનિયા માંદી નથી લાગતી? દુનિયા માંદી હોય, દુનિયા ટકોરિયા કરતી હોય. ગીર્દીમાં જાય ને માણસ, ટ્રાફિકમાં હલવાય ત્યારે શું કહે? જો માણસ સ્વીકારવા તૈયાર નથી. એક તો સ્વીકારવા તૈયાર થઈ જાય ને, પૂજ્ય બાપુ અવારનવાર વ્યાસપીઠ ઉપર કહે છે, એકવાર સ્વીકાર તો કરી લ્યો એમ. સ્વીકારની બહુ મોટી વાત છે ને. રાજેન્દ્રભાઈની કવિતા સમજીને બાપુ ઘણીવાર કહે છે ને, સ્વીકાર નહીં. ટ્રાફિકમાં હલવાણો હોય ને તો શું કહે ખબર? કોઈ ઘીરે જ નથી રહેતું, પણ તું ઘીરે છો અટાણે એમ. ગીરદીમાં જઈને કકલાટ કરે, ઓહો કોઈ ગીરદી, કોઈ ગીરદી, પણ ગીરદી તો તે વધારી આવીને આમાં. આ જીવન એને કેવી રીતે ગમે છે વિચાર કરો જી. આ નો ગમે. અંદરની દુનિયા શણગારવાની વાત હમણાં મારી પહેલા પૂર્વ વક્તાએ કીધું ને એમ, અંદરની દુનિયા પ્યાર કરી લે, પ્યાર કરી લે, શું કોઈ તારો યાર નથી, બસ ગોતી લેજે ગોતી લેજે, ભીતર છે ક્યાંય બહાર નથી.
પ્યાર કરી લે, પ્યાર કરી લે, શું કોઈ તારો યાર નથી? ગોતી લેજે, ગોતી લેજે, ભીતર છે ક્યાંય બહાર નથી. ઘટમાં ચાલે છે ઘડિયાળ અને તમે કાંડે બાંધીને કાં ફરો? પુરુષોત્તમ કહે પ્રાણિયા, તમે ઘટ ભીતર જોયા કરો. સાહેબ, આલમ અજબ છે ઈશ્વરની, એમાં બુદ્ધિશાળી તમામ નથી. થોડી બુદ્ધિવાળા થોડા અને ગાંડા ના ક્યાંય ગામ નથી. કોક કોક હોય, આ ગામના ગામ થોડા હોય એમ. અને નિશાન વિનાનું તાકે શું, તારે સામે કોઈ આધાર નથી. અને ધ્યેય વિનાનું જીવન જીવવું એમાં તારો આધાર નથી. દેતો સૌને તુને પણ દેશે, એનો શું તને ઇતબાર નથી? સૌનું સુણે તારું કાન સુણે કે તારા અંતરનો પુકાર નથી. સાહેબ, ઉપર ઉપરથી વાતો કરે કે ભગવાનના હુકમ સિવાય પાંદડું હલતું નથી, પણ તું બેઠો બેઠો ઝાડવું હું કામ હલાવીશો લેવા દેવા હોય વાતું થાય. દેતો સૌને તુને પણ દેશે, એનો શું તને ઇતબાર નથી? સૌનું સુણે તારું કાન સુણે કે તારા અંતરનો પુકાર નથી. શેઠ આડતીઓ મહા ઉદાર કે જેને ચોપડે ક્યાંય ઉધાર નથી, પણ જેને જેટલું તેટલું તેને તલભાર વધુ દેનાર નથી. સાહેબ, ન્યા ગાલિયા નો હાલે. તમે મારી ડોકમાં નાખી જાઓ, હું તમારી ડોકમાં નાખી જાઉં, હાલે. વાં ગાળિયા નો હાલે. જેના પગની રસથી અહલિયાનો ઉદ્ધાર થઈ જાય એ પિતાને 14 વર્ષ ન આપી શકે એવું એનું ગણિત છે. એને કેમ છેતરી શકો સાહેબ? છેતરે નહીં છેતરાઈના અબજોનો આડતીઓ દિશે, હિસાબો સૌના રાખતો બાપુ એ શેઠીઓ કેવો હોય છે? એમ શેઠ આડતીઓ મહાઉદાર, જેને ચોપડે ક્યાંય ઉધાર નથી, જેને જેટલું તેટલું તેને તલભાર વધુ દેનાર નથી. અને કોઈ તમને અમદાવાદમાં એમ કે મારી પાસે કાંઈ નથી, તો ઈશ્વર કૃપા કંઈક યત્ન કરો, માગ્યું એ મળનાર નથી. અને તું એમ કહેતો કે તારી પાસે કાંઈ નથી, તો આ મનુષ્ય દેહ હિંગોળ મળ્યો એ હરિનો શું ઉપકાર નથી? મને અને તમને પરમાત્માએ માણસ બનાવ્યા એ કંઈ ઓછો ઉપકાર છે નહીં કે આપણે એમ કહીએ કે આપણી પાસે કાંઈ નથી, કાંઈ નથી, કાંઈ નથી. મનુષ્યત્ન ઈશ્વર કૃપા સાહેબ, માણસે મહેનત કરવાની, એ ઉપકાર ઈશ્વર કરે. એનો દાખલો જો લેવો હોય ને તો ખેતર ખેડવાનું આપણે, ખાતર નાખવાનું આપણે, હાથીડા ભાઈ આપણે હાંકવાના, પણ વરસાદ આપણા હાથની વાત નથી, એ ઈશ્વરની કૃપા છે. તમે ખેતર ખેડીને વાવી દો અને વરસાદ વરસે અને મોસમ આવે, એ મનુષ્યત્ન ઈશ્વર કૃપા. મકનભાઈ કહેતા ને કે ભાઈ એકવાર વાવી દો પછી વાદળ જાણે ને વસુંધરા જાણે એમ.
પણ હવે સાંભળો, મારે એક વાત કરવી છે. ઈશ્વર કૃપા જ કોને કહેવાય? હાલો, એમાં મનુષ્ય યત્ન છે જ નહીં, તો એ કોને કહેવું? તો સૂર્ય, ચંદ્ર, આકાશ, ધરતી, દરિયો એ ઈશ્વર કૃપા કહેવાય. ત્યાં આપણું ક્યાંય પ્રયત્ન હેલા નથી. સૂર્ય ઉગાડવામાં આપણે કાંઈ મહેનત નથી કરવા ગયા, દરિયો ગાળવામાં આપણે કાંઈ મહેનત કરવા નથી ગયા, એ ઈશ્વરની કૃપા જ છે. અને મનુષ્ય યત્ન જ, એમાં ઈશ્વર કૃપા કાંઈ છે જ નહીં, તો એ કોને કહેવાય? કે તોફાની છોકરો હોય, ગામડા ગામમાં રહેતો હોય, પાદરમાંથી ગધેડું પકડી આવે, આમથી ઉકળેથી એક હળેલ ડબ્બો લઈ આવે, એક સિંદરું લે, એક ડબ્બે બાંધે, એક ગધેડાને પૂંછડે બાંધે અને ડબ્બામાં ફટાકિયાની હળ ફોડે અને એ ઊભી બજારે ગધેડો ભાગે, બાયુના બેડા પાડતો જાય, છોકરાને પછાડતો જાય. એ મનુષ્ય યત્ન જ છે, એમાં ઈશ્વર કૃપા ક્યાંય છે નહીં. આ મનુષ્ય યત્ન જ છે, ઈશ્વર કૃપા નથી. પણ ઈશ્વર કૃપા નથી, મનુષ્ય યત્ન નથી, તો એ કોને ન્યા? તો આપણે કોઈને ઘીરે જઈને એના બાપા નરાતાર ગાંડા થઈ ગયા તો આખું ઘર એમ કહે કે ઈશ્વરની કૃપા, અમારા કુળદેવીની કૃપા અને તમારી સૌની મહેનતથી અમારા બાપાનો ખોઈ ગયો એમ. ઈશ્વર કૃપા કંઈક યત્ન કરો, માગ્યું એ મળનાર નથી. અને મનુષ્ય દેહ હિંગોળ મળ્યો એ હરિનો શું ઉપકાર નથી. અને ભાઈએ વાત કરીને બધું ઓછું કરવું જોઈએ. અમારી હિંગોલદાનભાઈ એમ કહેતા કે મુંબઈ અમદાવાદથી તમે જાઓ ને, અમદાવાદથી મુંબઈ જાઓ ને, પછી બિસ્તરા પાથરો, ડબલા ભાતાના ડબ્બા હમાના મૂકો, પણ બોરીવલી સ્ટેશન આવે ને પછી હકેલવું જોઈએ બધું, કારણ કે હવે બોરીવલી આવી ગયું એમ.